નમસ્કાર દર્શક મિત્રો, માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં શ્રીપાતાળિયા હનુમાન મંદિર ખાતે યોજાનાર શ્રીમદ ભાગવત કથાના ભાગરૂપે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. આગામી તારીખ છઠ્ઠી એપ્રિલ બે હજાર પચીસથી શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન પાતાળિયા હનુમાન મંદિરના પટાંગણમાં કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી તળાવ તૈયારીઓ વચ્ચે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન દિનેશ પટેલે ભૂમિપૂજન કર્યું. આ પ્રસંગે પાતળિયા હનુમાન મંદિર પરિવારના તમામ સભ્યો બિપિનભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, ચંપકભાઈ મુખી, મુકેશભાઈ એલ્યુમિનિયમ, રમેશ પટેલ, સુનિલ પટેલ, ધર્મેશ પટેલ, મહેશ માસ્તર, ખાસ પરેશ પટેલ, ભરત પટેલ, જયકિશન પટેલ, કિશન પટેલ હાજર હતા. અને ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મૂળ વલસાડના શ્રીરંગ અવધૂત મહારાજના ઉપાસક રાકેશભાઈ જોશીના કંઠે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું, જેમાં મોડી રાત્રિ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું પણ મંદિર પરિવાર દ્વારા આયોજન કરાયું. એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન, સુંદરકાંડના પાઠ સહિતનું આયોજન મંદિર પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ તારીખ બારમી એપ્રિલ બે હજાર પચીસના રોજ કથા વિરામ લેશે, જ્યાં દાતાઓનું સન્માન સમારોહ યોજાશે. તારીખ તેરમી એપ્રિલ બે હજાર પચીસ દ્વારા ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનેશ પટેલે ભૂમિપૂજન કર્યું હતું.